Savarkundla શહેરમાં ધાર્મિક દબાણો ઉપર દૂર કરવાના અનુસંધાને રોષ ફાટી નીકળેલો છે. Savarkundla શહેરમાં ધાર્મિક દબાણો દૂર કરવા સામે રોષ ફાટી નીકળેલો છે. હિન્દુ સમાજની આસ્થાના કેન્દ્ર ગણાતા દેવી દેવતાઓના મંદિરો તોડી પાડવાની મામલતદારે નોટિસ પાઠવેલી છે. Savarkundla શહેરમાં છત્રીસ ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ સામે હિન્દુ સમાજ રોષિત થયેલો છે. વિવિધ હિન્દુ સંગઠનો અને સાધુઓ રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચેલા હતા. મામલતદાર કચેરીએ રામધૂન બોલાવી આવેદનપત્ર પાઠવી ચોવીસ કલાકમાં નોટિસો પરત તંત્ર નહીં લે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારેલી છે.
આ ગત તારીખ સત્તરના રોજ Savarkundlaના વિવિધ ચોત્રીસ હિન્દુ મંદિરોના જે પૌરાણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરોધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર એક ભારે રોષ હતો. આ રોષના પગલે આજ રોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર Savarkundla સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર જે નોટિસો પ્રસિદ્ધ થઈ છે એ જ મંદિરે મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા ચોવીસ કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ અમારા દોઢસો દોઢસો વર્ષ જૂના મંદિરો છે તેને તોડવાની નોટિસ આપી છે, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત હિન્દુ સમાજ ખૂબ રોષમાં છે. આની લાગણી અને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, ચોવીસ કલાકમાં પાછું લઈ લેજો. જય શ્રી રામ.